મિત્રો, આપણે મળીશું કે આપણા પૂર્વ પંચાયત મંત્રી શ્રી રણછોડભાઈને અને આપણે જાણીશું સમાજ સમૂહ લગ્ન માટે પ્રેરિત થાય અને સમાજ આવા કાર્યમાં આગળ વધે એના માટે શું સંદેશ આપશે.
સમૂહ લગ્ન એ રબારી સમાજની ઓળખ છે. જેમ જેમ સમયનું પરિવર્તન થતું ગયું તેમ તેમ ક્યાંક ને ક્યાંક પરિવર્તન થયું, પરંતુ પુનઃ પાછા નવા સમાજના આગેવાનો દ્વારા જે સમૂહ લગ્ન કરવાનું આયોજન કરે છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. સમાજમાં જે નાના મોટા અનેક કુરિવાજો છે એ કુરિવાજોને પણ આમાંથી ક્યાંક ને ક્યાંક તિલાંજલિ મળે અને આવતા દિવસમાં સમાજ માટે પણ ખૂબ ઉપયોગી એ આ સમૂહ લગ્નો જ્યારે જયરામભાઈ દ્વારા થઈ રહ્યા છે ત્યારે હું એ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.
જે મિત્રો, આપણે જાણીએ કે સમૂહ લગ્ન એક જ દાતા કરે એવો કિસ્સો સર્વપ્રથમ બને તો ધારાસભ્ય શ્રી માવજીભાઈ દ્વારા, અને માવજીભાઈએ પોતાની દીકરી પણ એ સમૂહ લગ્નમાં જ પરણાવી હતી. એક સુંદર સંદેશ આપ્યો. તો આપણે માવજીભાઈને મળીશું અને સમૂહ લગ્ન વિશેનું મહત્વ જાણીશું અને માવજીભાઈને જ પૂછીશું કે સમાજે કેમ સમૂહ લગ્ન તરફ જવું જોઈએ.
આજે અમદાવાદ ખાતે શાહી સમૂહ લગ્ન રબારી સમાજ દ્વારા જે જયરામભાઈ અને એમના પરિવાર પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આજના સમયની જે જરૂરિયાત છે, રબારી સમાજ વર્ષોથી સમૂહ લગ્ન કરતો આવ્યો છે, પરંતુ આજના જે આધુનિક યુગની અંદર જે સમૂહ જે જરૂરિયાત છે એને અનુરૂપ અત્યારે રબારી સમાજ આવી રીતે દરેક જગ્યાએ સમૂહ લગ્ન કરી અને સમાજની અંદર એક સ્પષ્ટ સંદેશ આપે છે કે સમાજની અંદર ભાઈચારો અને ખોટા ખર્ચાઓ ન થાય એ પ્રકારનો સમાજની અંદર સંદેશ જાય અને વધારે સંગઠિત થઈ અને સંપથી આ પ્રકારના સમૂહ લગ્નો થાય એ પ્રકારનું જ્યારે એમણે આ કામ આજે કર્યું છે, ત્યારે આજે મુખ્યમંત્રીશ્રીની હાજરીમાં અને સમગ્ર રબારી સમાજના સામાજિક આગેવાનો અને સરકારી રાજકીય આગેવાનો અને સંતો મહંતોની હાજરીની અંદર આજે ખૂબ સારી રીતે સમૂહ લગ્ન થયા છે. એ બદલ હું સમગ્ર સમાજને પણ આજના તબક્કે અભિનંદન આપું છું.
માવજીભાઈ, આપે તો જે સમૂહ લગ્ન કર્યા ત્યારે આપની દીકરીને પણ સમૂહ લગ્નમાં જ પરણાવી હતી. એવી જ રીતે ધનિક પરિવાર જે છે એ આ સમૂહ લગ્નમાં જોડાય તો અન્ય પરિવારોને પણ એમાં આવવા માટે પ્રોત્સાહન મળે છે. તો આપ સંદેશના એ ધનિક વર્ગ અને અન્ય પરિવારોને શું સંદેશ આપશો?
એ જ પ્રકારના સમૂહ લગ્ન કરવાથી અત્યારે સમાજની અંદર ખૂબ મોટા સમૂહ લગ્નો દરેક તાલુકે, દરેક જિલ્લે અને દરેક ગામે ગામ થવા માંડ્યા છે. એમાંથી જ પ્રેરણા લઈ અને લોકો આ રીતના સમૂહ લગ્નો કરે છે, જેથી કરીને સમાજની અંદર જે ખોટા ખર્ચાઓ થાય છે એ ખોટા ખર્ચા અને સમયનો બગાડ થતો અટકે છે. એ પ્રકારનો સંદેશ સમગ્ર સમાજમાં જાય છે.
જી, ધન્યવાદ.
હવે આપણે જાણીએ ખાસ કે સમૂહ લગ્ન કરવા હોય છે, પુરુષોની પણ ઈચ્છા હોય છે કે ભાઈ આપણે બેન દીકરીઓના સમૂહ લગ્ન કરીએ, પણ ખાસ તો મહિલાઓ અને સમાજ એક વર્ગ હોય છે કે ભાઈ ના, સમૂહ લગ્નમાં ન જવું જોઈએ, આપણે અલગથી કરશું. કદાચિત ખર્ચનો પણ પ્રશ્ન હોય છે તો પણ એ સમૂહ લગ્નમાં નથી જોડાતા. એના વિશે આપ શું કહેશો?
પહેલા તો જયરામભાઈને ખૂબ ખૂબ અભિનંદન કે આવા શાહી સમૂહ લગ્ન કરી અને સમગ્ર સમાજને એક સરસ સંદેશો આપ્યો છે. આના માટે દરેક બહેનોએ પણ હવે સમયની સાથે ચાલવા માટે આ સમૂહ લગ્નની અંદર આવા દરેક પરિવાર તૈયાર હોય છે અને આવવું પણ જોઈએ. આનાથી એક તો ખર્ચા બચશે, સમય બચશે અને આ આધુનિક જમાનામાં આ સમાજ પણ કદમથી કદમ મિલાઈ ચાલે એના માટે રબારી સમાજ પણ હવે જાગૃત થયો છે.
જે લોકો આ સમૂહ લગ્ન સમૂહ લગ્નમાં જોડાવાથી દૂર રહે છે એમને જોડાવા માટે આપ શું સંદેશ આપશો?
સમૂહ લગ્નની અંદર જોડાવાથી ખોટા ખર્ચા બચી જશે અને આપણા સમાજની અંદર દેખાદેખી જે ભક્તિ ચાલે છે એમાં પણ થોડો બદલાવ આવે. અને ખાસ કરીને બહેનોને મારી વિનંતી કે આપણે બધાએ સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
જી, કાઉન્સિલર તરીકે મહિલા બહેને કીધું છે કે સમૂહ લગ્નમાં આપણે જોડાવવું જોઈએ. આપણે મળીશું કે એમનો અભિપ્રાય જાણવો અને સમાજ એમને જોઈને આગળ વધતો હોય છે કે બાહુભાઈ આ કીધું છે, આપણે એવું કરવું જોઈએ. બાહુભાઈ, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. બાહુભાઈ, આજના જે સમૂહ લગ્ન થઈ રહ્યા છે અને આ સમૂહ લગ્ન જયરામભાઈ પોતે એકલા દાતાશ્રી કરે છે, એના વિશે આપનો અભિપ્રાય જણાવો.
સમાજ માટે ગૌરવની વાત છે કે હમણાં જયરામભાઈએ કર્યા અને નજીકના સમયમાં દિનેશભાઈએ પણ કર્યા. સમાજના બંને યુવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એ બંને પરિવારો પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જયરામભાઈના એમના પરિવાર દ્વારા શાહી સમૂહ લગ્ન થયા છે, એમાં વિશેષતા એ છે કે ખુદ આ દીકરીઓનો નસીબદાર છે, એમાં મુખ્યમંત્રી આશીર્વાદ આપવા માટે આવ્યા અને દીકરીઓ પણ નસીબદાર છે. અને સમગ્ર સમાજના તમામ રબારી સમાજને ગુરુ ગાદીઓએ પણ આ દીકરીઓના આશીર્વાદ આપ્યા છે. સમાજ રાજકીય આગેવાનો પણ બધા હાજર હતા અને સમાજના શ્રેષ્ઠ વ્યક્તિ આગેવાનો પણ બધા હાજર હતા. આ દીકરીનો આશીર્વાદ આપ્યા છે અને આવા સમૂહ લગ્ન વારંવાર થતા રહે અને સમાજ એક સાચી દિશામાં જાય એના માટે જયરામભાઈને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
જી, સમાજમાં સાચી દિશા માટે આપ જે શ્રી જેવા આગેવાનોના અહેવાલ ઉપર સમાજ ચાલતો હોય છે અને લોકોને એવું કહ્યું છે કે ધનિક વ્યક્તિઓ પણ આવા સમૂહ લગ્નમાં જોડાશે તો બીજો સમાજ પણ સાથે સાથે સમૂહ લગ્નમાં જોડાશે, તો આપનું એ વિશે શું કહેવું છે?
એક વ્યક્તિના વિચારો પર આધાર છે ભાઈ. રબારી સમાજ જે છે ને, રબારી સમાજ કોઈનાથી બંધાણો નથી, ક્યારે બંધાવાનો પણ નથી. પણ જે વિચારો છે, જે આવો સારા સારા કાર્યો થતા હોય ને ધીરે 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 સમાજને એક સાચી મેથડ થતી જશે. પણ મારો તો એ બાબતે એક ઉચ્ચ વિચાર પણ છું કે આવા સમૂહ લગ્ન દ્વારા એક સમાજનું એક મોટો ટ્રસ્ટ બનવું જોઈએ અને સમગ્ર ગુજરાત અમારી સમાજને જ્યાં જ્યાં સમૂહ લગ્ન થતો હોય તો કરિયાવરથી મળીને એક ફિક્સ આઇટમો સાથેનું હોવું જોઈએ અને ટ્રસ્ટ દ્વારા ઓલ ગુજરાત લેવલે થાય, એક વિશાળ ફલક ઉપર થઈ શકે એવું હોય છે.
જી, ધન્યવાદ. બાબુભાઈ એક ઉત્તમ વિચાર આપ્યો છે કે સમગ્ર ગુજરાતનું એક ટ્રસ્ટ હોવું જોઈએ અને ત્યાં કરિયાવર સોંપવાનું એક જ બંધારણ નીચે હોવું જોઈએ, જેથી કોઈ પણ સમૂહ લગ્ન કરે એ જ વિધિથી થાય અને સમાજના દરેક વર્ગ એ સમૂહ લગ્નમાં આવવા માટે પ્રેરાય. આવા જ આગેવાન શ્રીઓ સમાજની સાથે હશે તો સમાજ હરણ ફાળે આગળ વધશે. બાબુભાઈનો ખૂબ ખૂબ આભાર.